આગળ વધીને વાત કરીશું માલધારી સમાચારોની, જ્યાં ઢોર પકડવા ગયેલી ટીમ સાથે માલધારીઓની બોલાચાલી. બોલા માલધારીઓ એક પરમીટમાં એકથી વધુ પશુ રાખતા હોવાનું સામે આવ્યું છે. બાતમીના આધારે પશુ નિયંત્રણ વિભાગે કાર્યવાહી કરી છે. જો કે માલધારીઓએ બોલાચાલી કરી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. લાયસન્સ વગર રાખેલા પશુઓ મહાનગરપાલિકાએ જપ્ત કરી લીધા છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો લાયસન્સ વગર રાખેલા પશુ મહાનગરપાલિકાએ કર્યા કબજે. માલધારીઓએ બોલાચાલી કરી હોવાનો એક વિડીયો થયો છે વાયરલ. લાયસન્સ વગર રાખેલા પશુઓએ મહાનગરપાલિકાએ કબજે કર્યા. ઢોર પકડવા ગયેલી ટીમ સાથે માલધારીઓની થઈ બવાલ. એક પરમીટમાં એકથી વધુ પશુ રાખતા હોવાનું પણ સામે આવ્યું છે. બાતમીના આધારે પશુ નિયંત્રણ વિભાગે કાર્યવાહી કરી. રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ બન્યા છે. તાજી કેકના દાવા કરતી બેકરીમાંથી વાસી જથ્થો મળી આવ્યો છે. માહી લાઈવ બેકરીમાંથી વાસી જથ્થો મળી આવ્યો છે. એસેન્સ, ફ્લેવર્સ, બેકરી ફેટ સહિત કુલ એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય જથ્થો પણ જપ્ત કરાયો છે. કેક લાઈવ પફમાંથી નવ કિલો વાસી સોસ મળી આવ્યો. દાણાપીઠ, માર્કેટિંગ યાર્ડ અને પરા બજાર સહિત જેવી દસ જગ્યાઓ પર તપાસ હાથ ધરાઈ છે. દસે જગ્યા પરથી સિંગતેલના નમૂના પણ લેવામાં આવ્યા છે. ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ ધંધાર્થીઓને નોટિસ આપવામાં આવી છે.
ખાણીપીણીમાં ભેળસેળ કરવા માટે વેપારીઓ છે તેના દ્વારા એક નવો કિમિયો છે તે બનાવવામાં આવ્યો છે. હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે આ Mahi live bakery and cakes and fast food નામની આ જે બેકરી આવેલી છે કે જ્યાં બધી વસ્તુ છે તે લાઈવ બનાવવામાં આવતી હોય છે, ત્યાં આજે આ લાઈવ બેકરી છે તેમાં ગઈકાલે Rajkot મહાનગરપાલિકા છે તેના દ્વારા દરોડો છે તે પાડવામાં આવ્યો હતો. આજે માહી લાઈવ બેકરી છે તેમાંથી એસેન્સ, ફ્લેવર, બેકરી ફેટ સહિતની કુલ એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય વાસી વસ્તુ છે તે ઝડપાઈ હતી. ખાસ કરીને આ જ રીતે જો વાત કરવામાં આવે તો જે રાજકોટનો મવડી વિસ્તાર છે કે જ્યાં કે કે પફ નામની જે પેઢી આવેલી છે ત્યાં નવ કિલો અખાદ્ય વાસી જથ્થો છે તે ઝડપાયો હતો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે દાણાપીઠ, જૂના માર્કેટિંગ યાર્ડ, પરા બજાર સહિતની જે અલગ અલગ દસ સ્થળો છે કે જ્યાં Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે કે જેના દ્વારા સિંગતેલના નમૂના છે તે અલગ અલગ દસ જગ્યાએથી લેવામાં આવ્યા હતા. ઉપરાંત જે ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ જે ધંધાર્થીઓ છે તેને Rajkot મહાનગરપાલિકા છે તેના દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી વેપારીઓ છે ખાણીપીણીમાં ભેળસેળ કરતા હોય છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે, ત્યારે રાજકોટના વેપારી દ્વારા લાઈવના નામે એક નવો કિમિયો છે તે અપનાવવામાં આવ્યો છે કે જ્યાં લાઈવ વસ્તુ બનાવવામાં આવતી હોય છે. લોકોને એવું લાગતું હોય છે કે જ્યાં લાઈવ વસ્તુ મળતી હોય છે ત્યાં આરોગ્ય જળવાઈ રહેતું હોય છે, ત્યાં વસ્તુ સારી મળતી હોય છે, પરંતુ જે લાઈવ બેકરી છે કે જ્યાં લાઈવ આઇટમ બનતી હોય છે ત્યાં પણ વેપારીઓ ભેળસેળ કરતા હોય છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે તે સામે આવ્યું છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.
અને આગળ વાત સુરક્ષા સામે સવાલ અંગે.